નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ સોળ એપ્રિલ બે હજાર ચોવીસ, વાર મંગળવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં મગફળી જાડીના નીચા ભાવ એક હજાર એંશીથી ઊંચા ભાવ તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, અમરેલી એક હજારથી બારસો ને નવ રૂપિયા, કોડીનાર અગિયારસો અગિયારથી બારસો ને બાવન રૂપિયા, સાવરકુંડલા નવસો તેરથી બારસો ને એકાવન રૂપિયા, જેતપુર નવસો અગિયારથી બારસો ને સોતેર રૂપિયા, પોરબંદર નવસો પંચાણુંથી બારસો ને દસ રૂપિયા, વિસાવદર એક હજાર એકવીસથી અગિયારસો ને એકાણું રૂપિયા, ગોંડલ આઠસો એકાવનથી તેરસો ને છપ્પન રૂપિયા, કાલાવડ આઠસો પચાસથી બારસો ને પાંચ રૂપિયા, જુનાગઢ એક હજાર વીસથી તેરસો ને બે રૂપિયા, જામજોધપુર નવસો પચાસથી બારસો ને સેતાલીસ રૂપિયા, ભાવનગર અગિયારસો ઓગણચાલીસથી બારસો ને છવ્વીસ રૂપિયા, માણાવદર તેરસો પચાસથી તેરસો ને એકાવન રૂપિયા, તળાજા નવસો ત્રેસઠથી બારસો ને પંચાણું રૂપિયા, જામનગર એક હજારથી બારસો ને દસ રૂપિયા, ભેસાણ આઠસોથી અગિયારસો ને ચોર્યાસી રૂપિયા, દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીના નીચા ભાવ અગિયારસોથી ઊંચા ભાવ બારસો ને પાંત્રીસ રૂપિયા, અમરેલી નવસોથી બારસો ને સત્તર રૂપિયા, કોડીનાર અગિયારસો પચાસથી તેરસો ને સાડત્રીસ રૂપિયા, સાવરકુંડલા આઠસો ચાલીસથી બારસો રૂપિયા, જસદણ એક હજારથી તેરસો ને એક રૂપિયો, ગોંડલ નવસો એકથી તેરસો ને અગિયાર રૂપિયા, કાલાવડ નવસોથી અગિયારસો ને પંચોતેર રૂપિયા, જામજોધપુર નવસોથી બારસો રૂપિયા, ઉપલેટા આઠસોથી બારસો ને વીસ રૂપિયા, જેતપુર સાતસો એક્યાસીથી અગિયારસો ને એકોતેર રૂપિયા, ભાવનગર અગિયારસો પંચ્યાસીથી અગિયારસો ને નેવ્યાસી રૂપિયા, રાજુલા છસોથી અગિયારસો ને સોતેર રૂપિયા, મોરબી એક હજાર પચાસથી બારસો ને વીસ રૂપિયા, જામનગર એક હજાર પચાસથી બારસો રૂપિયા, બોટાદ નવસોથી નવસો ને એક રૂપિયો, ખંભાળિયા નવસોથી બારસો ને પાંચ રૂપિયા, હિંમતનગર અગિયારસોથી તેરસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.